આ લતુડીને કઈ એનો બેહવા આવવાનું મેં કીધું તું તો હજી આવી નહીં, લતુડી આવી નહીં ના સોનલ ક્યાંક વહી ગઈ લાગે બહાર. અને જો તો સુલે મૂકીને વહી ગઈ છે, હું મૂક્યું તો કોને ખબર, હવે આવે તો ખબર પડે કે હું મૂક્યું એમ. મંગુ, હે મંગુ, તને કેમ છે હવે? સારું છે ને? એ કઈ બેહવા બોલાવી પણ મારે થોડુંક કામ આવી ગયું હતું, હંજારી પોતાને એવું બાકી રહી ગયું છે, કચરા ને એવું બધું, પછી કામ કરતી હતી. બહાર ગઈ છે જરાક બજારમાં, તે હેલ મને એમ થયું થોડુંક કરતી જાવ પછી જાવ બેહવા. આવશે પછી વડકા નાખશે કે હજી કાંઈ કર્યું નહીં ને કામ બધું પડ્યું છે, મારા હાટું મૂકીને વહી ગઈ ડગરી ક્યાંક બેહવા. કઈ એની તારી વાટ જોતી હતી, ક્યાં વહી ગઈ હતી તું? કામ કરવા ખોટી થઈ ગઈ હતી એમ ને? મને એમ કે ક્યાંક વહી ગઈ લાગે બીજે બેહવા. હું તો કઈ એની વાટ જોઉં બેઠી છું, માળા નથી જપતી કઈ તારા હાટુથી તો. હું કોઈ આવે ને ખોટું નકા માળા મૂકવાનું થાય ને એટલે બેહું થોડીક વાર વાટ જોવું, આવે તો ઠીક છે, નકર પછી હું ક્યાંક ઊભી થઈને બહાર વહી જાઉં. આય ને આય આય આ બાજુ એ ખાટલે બેહવા માર પાસે બે ઘડીક બેહ ને વાતો કરીએ, પછી જાજે તાર જાવું હોય તો. હા લે ઘડીક જ બેહું પછી મારે વહી જાવું છે. હું તને ઈ જ કહેવા આવી કે મારા પાસે ટાઈમ નથી ને એટલે મારે આજ નથી બેહવું. આ તો હું તને થોડીક વાર તું કેસ તો બેસતી જા, બીજું શું હોય ને. બોલ હવે શું કામ હતું તારે? કઈ કામ હતું કે પગ દુખે છે તારા, ગોઠણ પાછો દુખાવો ચાલુ થઈ ગયો છે ગોઠણનું એટલે બોલાવીશ કે શું કામ હતું? અરે કાંઈ કામ નતું ને કાંઈ ગોઠણ નથી દુખતા, થોડા થોડા દુખે છે તો ઊભી થામ કામ કરું ને તો દુખે, નકર કાંઈ નથી દુખતા. હું બેહી રહું તો કાંઈ નથી દુખતા. આ તો હું ઘડીક આવે તો ઈ બાને મનોરંજન થાય ને મેં મન ફ્રેશ થાય, નકર તો કઈ એની એકલી એકલી બેઠી બેઠી બોરિંગ થતી હતી હાવ, કઈ સારું નતું લાગતું હાવ, કઈ એની એકલી એકલી લાગતું હતું. સોનલ ક્યાંક બહાર વહી ગઈ છે, ક્યાં વહી ગઈ કોણ ખબર, પૂછડીને ઘેર ગઈ લાગે છે. આ જન સુલે ક્યાંક મૂકીને ગઈ છે, ક્યાંક ઉકળે છે, જવાડા નીકળે. હું ઊભી થાવ તો મારા ગોઠણ દુખે એટલે કઈ જોવા ઊભી થઈ નથી. તાપ ધીમો છે એટલે કઈ વાંધો નહીં આવે. હું હા ઈ તારી વાત સાચી છે હો મંગુ, તું ઊભી થા અને કામ કર તો જ તને ગોઠણ દુખે, બેઠી રહે તો ગોઠણ ન દુખે ને તને. ને સોનલ વહી ગઈ બહાર એમ ને. પછી બહુ શું કહે કે આ ડગરીને કામ કરતા બળ પડે ને એટલે ગોઠણ દુખે એમ કે, વાહેથી આપણે એવી વાતો કરે, તને ખબર છે કઈ? કરવા દેની વાતો તો કરવાની જ છે. આમ થાય તે કામ કરીએ તોય વાતો કરવાની છે, નહીં કરીએ તોય કરવાની છે. કામ કરીએ તો એમ કહે કે જો અમારું કરેલું કઈ કામ ન ગમે ને તે મેર મેર કામ કરે, ને કામ ન કરીએ તો એમ કહે કે જો બેઠી રે કામ કરવું પડે ને તે ગોઠણ દુખે. બધી રીતે મારો છે. આપણે તો કામ કરીએ તોય દુઃખ ને ન કરીએ તોય દુઃખ, આ બધું એવું છે. મને તો એવું લાગે કે આપણે બે જ દુખી છે, બાકી બધા સુખી લાગે છે. એ લતા એવું નથી, આપણે બે સુખી છે એમ કે, બીજે બધે દુખી છે. હાવ તો જોઈએ ડોહીને કેવા ઘસકા મારે હાવ, ને કામ કરાવે ઘરનું બધું ને પછી વયું જાય આખો દી હવાર ને બાયું આ મોલમાં ને આયા ને જ્યાં ને ત્યાં ને બધું બહાર ખાય પીવે ને મોજ કરે ને ડોહી ઘરમાં એકલી એકલી કામ કર્યા કરે ને છોકરા હેસવા કરે. ઈ તને ખબર છે પેલા? આપણે એવું તો કાંઈ નથી ને. ઈ વાત તારી હાચી છે હો મંગુ, આપણે એની જેમ નથી કે હવારનું બધું કામ કરવું પડે ને છોકરા હાસવાના ને બધું, પછી સાંજે આવીએ પછી કેવું.
રતુડી આવી ગઈ ક્યાંથી તમારે હા પંચાયત કરવા. ડગરિયું બે ભેગી થાય એટલે અલગ મલકની પંચાયત કરે તમારે. હા, બીજો કઈ ધંધો જ નથી. ઘડીક આમ બહાર ગઈ ને હું ઘડીક ખાલી આમ આગળ પાછળ આમ થાવ એટલે આ ડગરી તરત જ આને બોલાવી લે. કોણ જાણે કોણ બોલાવી આવતું હશે ને કોની હારે કેવડાવતી હશે. ફોન તો નથી ને પાસે, તોય કહી દે કે આજે બેહવા આવ્યો ને આય પાછી નવરી પંચાયત અહીંયા બેહવા પૂગી જાય. આ જો તારી સોનલ આવી. લે સોનલ, તું ક્યાં ગઈ હતી? બહાર ગઈ હતી? હા, હું અહીં બહાર ગઈ હતી, ખાલી થોડીક વાર પૂછડી હતી ને તે હું કહું થોડીક વાર આટો મારી આવું ને બે વાતો કરી આવું. ત્યાં તો તમે બે ભેગી થઈ ગઈ લાગે. હું બેનપણી બેનપણી છે તે ભેગું ન થવું જોઈએ? ઘડીક તો આવવું જોઈએ ને. ઘડીક નો આવ્યો તો એમ થાય કે હજી ગઈ ની, હજી ગઈ ની, આખો દી જાય ની, આખી રાતે જાય ની. આવી હતી હક થાય અહીંયા. હા, પંચાયત કર્યા વગર તમને રોટલો ન ધરે. કોકની કરી લે અલક મલકની તઈએ તમને ખાવાનું ધરે. ખાવાનું પચતું ન હોય ને એટલે ઝટ ઉફાળો આવે પેટમાંથી, ઉફાળો કાઢી જાય અહીંયા આવીને. એ સોનલ, એકલી એકલી હું બડબડ બડબડ કરે છે એની? કઈ કેસો કે બસ એકલી એકલી બડબડ કરો? એ ના ના, હું તો કઈ કેતી નથી. હું તો ખાલી એકલી એકલી એમ કહું કે આ કઈ દાળ મૂકી છે, બફાઈ ગઈ છે કે નહીં બફાણી કોણ જાણે હવે. હા જો ને, આ લતાએ મને કઈ એની કહેતી હતી કે આ સુલે હું મૂકું મંગુ, પણ મેં એમ કીધું કે કંઈક મૂક્યું છે, મને કઈ ખબર નથી. ઊભી થઈને જોવા જાવ તો મારે ગોઠણ દુખે એટલે મેં કઈ જોયું નથી. લે હા, બિચાર્યું તઈએ નહીં. આમ કઈ એની પંચાયત કરે તો એનું મોઢું નહીં દુખતું હોય? આમ ઊભી થઈને જોવા જાવ, ઊભું થઈને જોવા જવું પડે તો એના ગોઠણ દુખે કા? ના રે ના, કાંઈ જોવું નથી, એ તો બધું હું કરી નાખે. તમે બેહો બે નિરાંતે. એ સોનલ, એ સોનલ, આ તાર વાહે જોતો, હું ઊભી છું. એ સોનલ, આ કોણ હાથ કરે મને વાહેથી? લે એલી ડોસલી, તું હું લેવા આવી અહીંયા? તને ના નથી પાડી કે મારે વાહે વાહે ન આવતી એમ? તોય પાછી મારે વાહે વાહે અહીં સુધી આવી ગઈ ઘરમાં. આ ડગરી બે ફાડી જાય તઈ. ઈ કોઈ નહીં ભાળે મને કાંઈ, એને ક્યાં કાંઈ ખબર જ પડે છે? તું એક જ મને ભાળે છે, બાકી બીજા ક્યાં કાંઈ કોઈ મને જોવે છે? હું તને એમ કહેવા આવી કે પાછી કઈ આવે તું ન્યા માર ન્યા. એ ડોસલી, હું તો અહીંયા એની તારી ન્યા વાતો કરતી હતી, બેઠી હતી, ખાધું પીધું, તોય તને કાંઈ ધરાણી નથી તે પાછી વાહે વાહે આવી બોલાવા મને. તને તને અહીંયા ભૂત બંગલામાં ગમતું નથી લાગતું. બીજા ભૂતને બોલાવે જા બેહવા, મારે તો આવવું નથી ઘડીએ ઘડીએ. એક તો આ ડગરી કઈ વાહે પડી ગયું કે અહીં સુલે મૂકીને ગઈ ને આમ ને તેમ ને બધું. હું એમ કહું કે તારે બધું કામ થઈ જાય ને નવરી પડ ને એટલે મારે ન્યા આવતી રેજે બેહવા. હું એમ કહું. આ તો કઈ સમજતી નથી, હામતી નથી, બસ એક ધારી ચાલુ જ કરી દે બડબડ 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 બોલવાનું. ન્યા મારી આવી ન્યા જે ભૂત બંગલામાં આવીને બોલજે બધું જે બોલવું હોય. હે તે મારે નથી આવવું, જા ડોસલી, મરો તમે અહીંથી, જાઓ તમારે ઘેરે જાવ તો ભૂત બંગલામાં. મારે હજી કામ કરવાનું બાકી છે, હજી રાંધીના ડગરીને બધું ખાવા દેવાનું છે, કચરા પોતા કરવા છે, વાસણ કરવા છે, પછી હું આવે તમારે ત્યાં, જાઓ. સારું લે તો હું જાવ હવે. તો આવે ને પાક્કું ને મને કેસ ને આવવાનું તો આવજે જ હો. એ હા, હું આવે આવે પાક્કું. બસ હવે મરો જાવ તમે અહીંથી ડોહલાવ.
હારું લે, હાલ સોનલ, હું જાવ હવે હો. તારા વગર પણ મને હોરવતું જ નથી લે. વાત માનતી હોય તો માન. એ હોરવે કે ન હોરવે, તમે જાઓ, મારા દાદા હારે પંચાયત કરજો બધી, એની હારે હોરવી જાહે. જાઓ, અટાણે મને કામ કરવા દો, ખોટું મગજનું દહીં કરો માં, જાઓ. એ હા, જાવ જાવ. હા, ગઈ ડોહલી. આ બધા લોહીના પીનારા છે મારે તો. ચારી કોરથી હાવ આમ ને આમ ને બધું ઓલું ઓલું કે તું અહીંયા આમ કર, ઓલું કે તું અહીંયા કર, બધા મારા જીવના ધરાક છે. ઓલું કે મને ખાવા દે, આ ડગરી કે મને ખાવા દે. વચમાં હું એકલી એકલી બધું કામ કર્યા કરું. કોણ જાણે ક્યાં જન્મના ભાવના પાપ કર્યા છે કે આ જન્મમાં નીકળો ઠહડો ઠહડો ને ઠહડો. કામ જ કરવાનું નીકળું. હા, ઉઠીને તમારા હાંજ સુધી હુઈએ ત્યાં સુધી. પેલા હું સાહેબ બહાર આટો મારી આવું. આ બે ડગરીની વાત કરવી ને એ કરી લે પંચાયત, નકર મને અહીં કઈ ગમશે એની બે પંચાયત કરશે ને તો મને સાંભળવાનું તો મને બહુ જ ખીસ ચડે, કાનમાં કીડિયું ચડે. હાવ સાંભળું તો પંચાયત. હા, જ કંઈક શ્વાસ લેવાય છે હવે. એ બે પંચાયત કરી લે ને એટલી ઘડીમાં અહીં આટા માર લો, નહીતર એક ધારી તમારે પંચાયત બડબડ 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 ચાલુ જ રાખે, મોઢું બંધ જ નથી કરતી ક્યારની. હાવ લે આલે, આ ઝોંગો કઈ અહીંયા આવીને હુઈ ગયો? એને પણ બધી વધી જાય ને પછી તમારે આમ તેમ બધી હળેટા કરે ને આમ તેમ બોલ્યા કરે. આ હું તો હવે હા સુધી હું તો રહે. હોવા દેની ભલે ને હું તો મને ક્યાં નડે છે, મારે અહીંયા ક્યાં અહીંયા અડિયું કાઢવી છે તે ઉપાધિ. અમે તે આમ થાય તે મારી ઘેર આવીને હુવે તો અહીંયા જ એને હક થાય, ત્યાં સુધી એને હક ન થાય. હાલો હવે થઈ ગયું, થોડીક આટો મરાઈ ગયો ના ઝોંગો હતો તે બાને બે વાતો થઈ ગઈ. ઝોંગો ભલે ન બોલે પણ હું એકલી એકલી વાતો કરી લીધી ને. હાલો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો ને ગોગડીની ધમાલ. જય દ્વારકાધીશ.